સતત વરસાદ વરસી રહ્યો છે ત્યારે ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા, માંગરોળ તાલુકામાં ભારે વરસાદને પગલે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે જિલ્લાની વિવિધ નદી નાળા કોતરમાં પાણીની ભારે આવક થતા બે કાંઠે વહી રહી છે. તેમજ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે કીમ નદીના જળસ્તરમાં વધારો જોવા મળી રહ્યો છે. તેમજ ઓલપાડમાંથી પસાર થતી સેના ખાડી પણ બે કાંઠે વહી રહી છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ઉમરપાડા, માંગરોળમાં પડી રહેલા ભારે વરસાદ અને ઓલપાડ તાલુકામાં પડેલા વરસાદને લઈ કીમ નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે. માંગરોળ તાલુકાના મોટા બોરસરા ગામે આવેલો હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જતા નોકરિયાતો અને ધંધાદારીઓ અટવાયા હતા. કિમ વિસ્તારના ગામડાઓને હાઈવે જવા માટેનો આ શોર્ટકટ અને મુખ્ય માર્ગ છે. બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જતા હવે આ રસ્તાનો ઉપયોગ કરતા વાહન ચાલકોને અને સ્થાનિકોને દસ કિલોમીટરની ચકરાવો ખાઈ હાઈવે પર જવાની ફરજ પડી રહી છે. તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારના લો લેવલ બ્રિજ પર પાણી ફરી વળ્યા હતા. તો ઓલપાડ ટાઉનમાંથી પસાર થતી સેના ખાડીમાં જળસ્તર વધારો થતા બે કાંઠે વહી રહી છે. હજી પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે.
દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘમહેર જોવા મળી રહી છે. મેઘમહેરને લઈને ઠેર ઠેર પાણી ભરાવાના બનાવો બન્યા છે. ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરવામાં આવે તો ઉમરપાડા, માંગરોળ, ઓલપાડ સહિતના વિસ્તારોમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ વરસી ગયો છે. છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદને લઈને નદી નાળાઓ છલકાઈ ગયા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ઓલપાડની જે સેનાખાડી છે એ સેનાખાડી પણ બે કાંઠે વહી રહી છે અને ઉપરવાસના ભારે વરસાદને લઈને હજુ પણ પાણીમાં આવક થવાની શક્યતાઓ રહેલી છે. ત્યારે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે નીચાણવાળા વિસ્તાર છે એ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. ત્યારે જે સેનાખાડીનું જે પાણી છે એ પાણી હાલ દરિયામાં નીકળતું હોય છે, પરંતુ જે ઝીંગા તળાવો જે ગેરકાયદેસર રીતે બનાવી ગયા છે જેને લઈને જે પાણીનો જે નિકાલ થવો જોઈએ એ થતો નથી અને અવરોધને લઈને જે સેનાખાડીનું પાણી છે એ પાણી હાલ બે કાંઠે વહી રહ્યું છે. પરંતુ હજુ પણ હવામાનની આગાહીને લઈને સુરત જિલ્લાની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે પણ વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે.